બીજાનું ઘર બતાવી દઉં.
જો માતા એ શનિવારે હે, પણ એ તો હવે સમજે કે આપણે જઈએ તો જઈએ ને ઘરે.
મોટા ભાઈ.
એ તો વાત તો હવે શું હોય, એટલે બધા પણ હા, એ તો
અમે તો આવ્યું અમે હતા પેલું
ના ના, એ નથી. હું બનાવી દીધો શું તમે?
હોય. દોસ્તો, સોરી, વિડીયોમાં થોડી ભૂલ થઈ ગઈ છે.
આપણે પેલા નાયતાવાળા.
આપણે તે મોટા ભાઈ આવે છે, કીધું કે પહેલું ઘર એમનું નથી, તો જે પાછળ ઘર છે એ એમનું છે, બઢિયા બારોટનું. આપણે તમે બતાવી દો, અંદર જોઈ લો. આ ઘરની અંદર જો ફોટો છે એમનો,
હલો,
અંદર જો અમારે અંદર જા.
હા, પહોંચી ગયો. એ તો પેલી ક્લચ વાર નતો, પેલો ક્લચ નો દંડો તૂટી ગયો દબાવવાનો, એ નવો નખાવો.
ઉપર ઉપર જો.
જોઈ લો, ઉપર ફોટો જોઈ લો,
ઓહો, કોક દાડો હારું હતો ભાઈ ગયેલી હતી.
આ મેં સેટિંગ જ નહીં આવે.
અમને સાંજની પેલી નથી, વરસાદમાં હેઠી પડી, આપણે બધા ભેગા રહેતા હતા. તારની ભાઈ ગયેલી હતી. વચમાં વળી પેલા કોહાર
દેખાય
દેખાણો દોસ્તો, જોઈ લો.
ખાતો હતો, તે છોકરો વળી બેઠો, એને વધારે ભાજી નાખી.
જમીન પર.
આ આપણું દબાણ નહીં આવતું, આપણે બ્રેક દબાઈએ.
જય માતાજી મિત્રો, કેમ છો? મજામાં? મારી ટુ ફેમિલી ને આપણા ચેનલની અંદર નવા આવ્યા હો તો ચેનલ સબસ્ક્રાઈબ કરજો ખાસ. ને આપણે જવાના છે નવા લોકેશન ઉપર ને નવા વીડિયો સાથે. તો મહેશભાઈને ફોન કર્યો છે કે હું આવું તેલ નાખી માથું બાથું ઓળાવીને એ દ્વારું ફટાફટ આય. આપણે જઈશું આજે સ્વ મણિરાજ બારોટના ઘર મકા, તેમનું ઘર બતાવીશ, કેમ કે આપણી વચ્ચે તો નથી, તેમનું દેવલોક પામ્યા છે. એમની તારીખ હતી 30/9/2006ના રોજ. તો દોસ્તો, આપણે જઈશું હવે સ્વ મણિરાજ બારોટનું ઘર બતાવીશ તમને લાઈવ કેવું છે. તો એમને કુલ 4 દીકરીઓ છે. તો રાજલબેન બારોટ, પછી હિરલબેન, પછી તેજલબેન અને મેઘલબેન, કુલ 4 દીકરીઓ છે. તો મહેશભાઈ આવે તો મહેશભાઈને લઈ જઈએ ફટાફટ ને વિડીયો પૂરા જોતા રહેજો ખાસ. ચલો દોસ્તો, મહેશભાઈ આવી ગયા છે, હવે આપણે જઈશું. પાછળ ઊભા છે, જોઈ લો બરોબર. તેમનું ગામ બતાવું બરોબર ને એમનું ઘર બતાવીશ, પ્રયત્ન કરીશ બતાવવાનો. પહેલી વાર જઉં છું. તો જઈશું ગામ મકા ફટાફટ. તો વિડીયો પૂરો જોતા રહેજો અને ચેનલમાં નવા સબસ્ક્રાઈબ કરજો ખાસ, નવા લોકેશન નવા વિડીયો સાથે. તો જઈશું ફટાફટ આપણે આગળ.
પાછું વળવાનું.
તો દોસ્તો, આ છે બાલવા ગામ. તો દોસ્તો, આ છે ગામ બાલવા. આપણે બાલવા ગામમાં અંદર છીએ ને આપણે જવાનું છે આ સાઈડ. પેલી ગાડી આવે તેમાં આગળ જઈશું ને આગળ જે બતાવો તમે ઘર.
વાહ.
દોસ્તો, આ કોસા ગામથી રોડ આવે સીધો સીધ, બરાબર. ને આ છે આપણે દૂધની ડેરી, બાલવા ગામની દૂધની ડેરી, બરાબર. પછી ચારુ રોડથી આવે છે આપણે ને આ ગામ છે, બરાબર. ને આપણે સામે જે દેખાય ઘર ધાબાવાળું, ત્યાં જવાનું છે. તે આપણે સીધો તમે ઘરે જવું, ઘર બતાવું અંદર, બરાબર. ને આ છે ચોક ને ડેરી છે સામે, બરાબર. ને ડાયરેક્ટ તમે ઘરે જ બતાવી દઉં.
પેલો હનુમાન અમારે જવાય નહીં એટલે હનુમાનજીનું મંદિર.
દોસ્તો, આ છે હનુમાન દાદા મંદિર, બાજુમાં જ છે આપણે ઘરની જોડે. હનુમાન દાદા દર્શન કરી લેજો દોસ્તો. અને તમે ડાયરેક્ટ ઘર બતાવી દઉં અંદર જઈને. ને આપણા મોટા ભાઈ જોડે છે, થોડી માહિતી આપશે તમને.
જય માતાજી.
તમારું નામ મોટા ભાઈ?
ચિરાગભાઈ બારોટ.
ચિરાગભાઈ બારોટ છે ને એમના મામા છે, એમની ઘરની જોડે જ છે.
હા, આપણે એમના વાહમાં જઈએ.
જોઈ લો, આ ઘર બતાવ્યું તમને. સ્ટાર્ટ કરીશ.
જોગણી માતાનું, જોગણી માતા.
આ જોગણીમાનું મંદિર છે જોડે. જય મા.
કુટુંબ
આ એમના ભાઈનું ઘર છે દોસ્તો, કુટુંબના ભાઈનું ઘર આપણે.
કુટુંબના. આ વહાણવટી શિકોત્ર માતાનું મંદિર હમણાં જ પ્રાણ પ્રતિષ્ઠા 2 વર્ષ પહેલા જ.
આ વાણવટી શિગો તમારું મંદિર હમણાં જ બનાવ્યું છે, 2 વર્ષ થયા.
મારો ખોલો ખોલો, એક જ મિનિટ. હું જ હાલ દીવાબત્તી કરું છું બે ટાઈમ.
એવું? ના ના, સારું કહેવાય.
જિગ્નેશ કવિરાજ બી આવી ગયા અહીંયા.
દોસ્તો, જિજ્ઞેશ કવિરાજ પણ આવ્યા હતા મંદિરે દર્શન કરવા માટે. પ્રતિષ્ઠા મોટી હતી.
મોટા ભાઈ બધા મોટા મોટા કલાકારો આવી ગયા અહીંયા.
મોટા ભાઈ.
આખો વાસ શણગારેલો, આખું ગોમ શણગારેલું હતું. આ બધા એમના અમારા કુટુંબના બધા ભાઈઓ.
દોસ્તો, કુટુંબ છે, એમના ભાઈઓના ઘર છે બધા રે, બરોબર ને? પેલું છે જન્મસ્થળ આ રહ્યું મોટું, તમને બતાવ્યું ઘર અંદર જોઈ લો, એમનો ફોટો પણ છે અંદર.
મણિરાજનું જન્મસ્થળ હવે તમને બરાબર.
સામે જોઈ લો દોસ્તો, ફોટો પણ છે એમનો.
આ લીમડો એમના પપ્પા.
દોસ્તો, આ લીમડો વાયો તો એમના પપ્પાએ, શિવાભાઈ આપણે.
આ બી મણિરાજનું જ છે.
કયું?
આ રહ્યો આટલો પટ્ટો. આ બી એ મણિરાજની જ જમીન છે.
આ પટ, હા, એમનો જ પટ્ટો આ રહ્યું ઘર શેઠ સુધી.
એ હવે ચાલુ કરવાનું છે મકાન.
ને બાજુવાળું ઘર કયું આ રહ્યું?
એ મણિરાજના જ છે બે બી.
બે બે.
હા, બંને એમની જમીન છે એટલું.
આ બે એમના ઘરની ને
મણિરાજ અહીંયા કેલા ઘોડિયામાં.
એવું જન્મ સ્થળ જ છે આપણું ઘર, બરોબર ને? આ રહ્યું તો
અહીંયા જ જન્મ.
ના ધાબાવાળું આ રહ્યું મોટા બાપાનું
એ અમારા મોટા બાપુનું છે. મારા પપ્પાને બધા 13 ભાઈ.
એવું.
મણિરાજ સુધી 13 ભાઈ અત્યારે અમારા ગામમાં 13 ભાઈ.
13 ભાઈ.
એ આવે રસિકભાઈ ને આવે કોઈ વાર વળી, આજ વળી રમેણ છે, વળી નક્કી ના કહેવાય, રાત્રે મોડા વહેલા વળી આપશે. પોતાની રમેણ છે ને એ વળી કોઈ આવી જાય.
દોસ્તો, હાલ હું ત્યાં છું બાલવા સ્વ મળ્યા બારોના ઘર આગળ ઊભો છું. એ છે જે ઘર થઈ જોઈ લો, સામે જ છે, મેં તમને બતાવ્યું જન્મસ્થળ, બરોબર ને?
મોટા પાયે આ પાદરમાં ડાયરો હતો, પબ્લિક નથી ખાલી, પોલીસ બોલાવી પડી.
આ શિકોતરમાનું મંદિર છે મોટું, વાળપટ્ટીમાં શિકોતરમાનું મંદિર.
અમારા ગામના પણ ઠાકોરો યાર જબર સપોર્ટ કર્યો હતો, આખું ગોમ બધાને હાલે, બધાને ફોન પેલા બોડીગાર્ડ બનાવ્યા.
દોસ્તો, ઘર જોઈ લેજો, બરોબર. રિયલ ઘર એરું છે ને જે ધાબાવાળું ભાઈઓના ઘર છે. પહેલાં આવો ત્યારે હું તો પહેલી વાર આવ્યો છું ગામની અંદર. આ ઘર જોવા મળે. ગામમાં તો આવ્યા પણ ઘર નહોતું જોયું, તો આ જોઈ લેજો, આ રિયલ ઘર છે એમનું. પાછળ દેખાય ને પહેલું રિયલ ઘર એમનું જન્મસ્થળ. બસ આવજો કોઈક દિવસ.
આપણે માતાજીની સેવા કરવા અહીંયા રહીએ છીએ.
બસ સેવા કરે માતાજીની. બરાબર શિકોતર મંદિર છે ને ભૈયા લોકોના ઘર છે આ ત્રણ ચાર, ને મેન ઘર એર્યું છે એમનું.
હા,
અંદર ફોટો ફોટો બધું છે, મેં બતાવ્યું, તમે વીડિયો જોઈ લેજો, બરોબર. તો બીજા વીડિયો મળીશું. જય માતાજી.
કોકનું આ ધાબાવાળું બતાવીને તમારે શું કરવાનું?
હા
આ ભલે ધાબાવાળું, સૌથી સારામાં સારું મકાન અમારું આવ્યું, બરાબર.
દોસ્તો, ગામમાં આવો તો ખાસ યાદ રાખજો કે એમનું ઘર પેલું છે, આ ધાબાવાળું ઘર નથી, એમના ભાઈઓનું ઘર છે.
પણ મારો થોડો પ્રોસેસ ચાલે છે, કોઈ ચાવી નહીં, ચાવી
પહેલું નાખવામાં આવે એ નથી ઘર, રિયલ ઘર તો પેલું છે એમનું.
બાકી કોઈની તાકાત નહીં અમારા ગામમાં એટલું અમારી દયા.
આ પાછળ દેખાય એ રિયલ ઘર, જન્મસ્થળ આ રહ્યું એમનું, બરોબર. આ એમનું જન્મસ્થળ છે, રિયલ ઘર.
એની અંદર 5 રૂમ, 5 રૂમ. અમારે મારું મકાન આવી આ મેડીવાળું પાટણ રહેવાનું છે.